આપણે સૌ જાણીએ છીએ એમ સનાતન સંસ્કૃતિનું રક્ષણ સદીઓથી જ આપણા ઋષિમુનિઓ, સંતો મહંતો જ કરતા આવ્યા છે. એમનું ઉત્કૃષ્ટ ઉદાહરણ હાલમાં સલવાવ વાપી ખાતે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી સંત શ્રી સ્વામી કપિલ જીવનદાસજી દ્વારા થઈ રહેલ કાર્યો છે. sanatandharmaનો ડંકો દેશમાં તો ખરો જ, પરંતુ પરદેશમાં પણ વગાડી જાણે છે. અનેક સત્કર્મો આંખે ઉડીને વળગ્યા વિના નહીં જ રહે. પરસ્પર દેવો ભવ જે વેદનું સૂત્ર છે એને અનુસરી આ સંત રાષ્ટ્રના અનેક કાર્યો કરી રહ્યા છે. વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં લોકો જ્યાં પોતાનું જીવન જીવવા અનેક નાના મોટા કાર્યો કરીને ગુજરાન ચલાવે છે, ત્યાં સ્વામી શ્રી કપિલ જીવનદાસજી એમનું જીવન ટકાવી રાખવા ટેકો પૂરો પાડે છે. શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ યુએસએ સંસ્થા દ્વારા જનસેવાના અનેક પ્રકલ્પો અહીં આ પ્રોજેક્ટ દ્વારા પૂરા કરવામાં આવે છે. Shree Kapil Swami સતત આ વિસ્તારના લોકો સાથે સંપર્કમાં રહેતા હોય છે. વારે તહેવાર કે કોઈ પ્રસંગે ત્યાં ભજન ધૂન ભંડારાનું અવારનવાર આયોજન પણ થતું જ રહે છે. એનું મુખ્ય કારણ છે કે આદિવાસી પ્રજા અન્ય ધર્મમાં ભોળવાઈ ન જાય અને આપણી સનાતન સંસ્કૃતિનું, આપણા hindu ધર્મનું જતન થતું રહે એ મુખ્ય હેતુ છે.